નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે અત્યારે ભાદરવા મહિનામાં કપાસ લાલ પીળો થવાના કારણો અને એના ઈલાજ. તો વાત કરીએ તો કે જ્યારે કોઈ પણ પાક છે એમાં મેજોરિટી લાલ અને પીળું જ થતું હોય, બાકી એનો નોર્મલ કલર લીલો હોય છે. હવે આપણે જે 16થી 17 તત્વની વાત કરતા હોઈએ છીએ એમાં જે આ લાલ અને પીળું થવામાં <clears throat> ઘણા ખરા તત્વો આવી જતા હોય છે. હવે ભાદરવા મહિનામાં દર વખતે કપાસ લાલ પીળો થઈને ઉથલકી જાય, સુકારો લાગી જાય અને અત્યારે જ્યારે 30-40 ઝીંડવા હોય, 25-30 ફૂલ છાપવા હોય, તો આ પરિસ્થિતિમાં જ્યારે વાતાવરણ બદલે છે, વરસાદી માહોલ થાય છે, પાણી ભરાય છે, ત્યારે ઘણું બધું આમાં નુકસાન થતું હોય છે. અને પછાટે જ્યાં પાણી ભરાતું હોય, વીઘો દોઢ વીઘો 10 વીઘાનું ખેતર હોય તો વીઘો દોઢ વીઘા જગ્યા આખી ખાલી પણ થઈ જતી હોય છે. તો આ ન થાય એના માટે અથવા આવડું આ અટકાવવા માટે આપણે શું કરી શકીએ કે મેઇન જે છે એમાં ન્યુટ્રિશન અને ફૂગ બે કારણો જવાબદાર હોય છે. કે જે સુકારો લાગવામાં આપણે અગાઉ પણ વાત કરેલી છે કે રાઇઝોક્ટોનિયા સોલાની નામની જે ફૂગ છે એના હિસાબે કપાસ ઉતણકી જાય છે. આપણે આગળ વિડીયો જે બોરોનનો મૂક્યો, જ્યારે ઓલા ફૂલ છાપવા સુકાવાનો મૂક્યો ત્યારે વાત કરીએ તો ત્યારે ફ્યુઝેરિયમ ફૂગની વાત કરી હતી. ફ્યુઝેરિયમ ફૂગ છે એ ધીમે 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 અસર કરે છે અને ધીમે ધીમે પાન પીળા થઈને ખરતા હોય છે. જ્યારે રાઇઝોક્ટોનિયા ફૂગ છે એ એવી છે કે આખું એનું મૂળ જ વેસ જે જાયલમ હોય એ આખી બ્લોક કરી દેશે અને ખોરાકનું વહન થતું હોય એ અટકાવી દે, એટલે છોડ સીધો માથું નાખી જાય અને છોડ સીધો સુકાઈ જાય છે. તો લાલ અને પીળો થવાના મેઇન મુખ્યની આપણે વાત કરીએ તો કે નાઇટ્રોજન, સલ્ફર અને ફેરસની ઉણપને હિસાબે પીળું થતું હોય છે. લાલ થવાના કારણોમાં વાત કરીએ તો કે પોટાશ, મેગ્નેશિયમ અને ઝીંકની ઉણપને હિસાબે લાલ થતું હોય છે. ત્યાર પછી આપણે બીજા જે તત્વ જે છે કે કેલ્શિયમ હોય, બોરોન હોય, ઝીંક, ફેરસ હોય, ઓલા કોપર હોય, મોલિબ્ડેનમ હોય, આ બધા તત્વના પણ થોડા ઘણા ફોસ્ફરસ છે એ બધાના અલગ અલગ રીતે રોલ હોય છે. નીચેના પાન પીળા પડતા હોય તો નાઇટ્રોજનની ઉણપ, ઉપરના પાન પીળા પડતા હોય તો ફેરસની ઉણપ. આપણે અગાઉ પણ આ બધું જણાવી ગયા છે. હવે કપાસની અંદર ખાસ અત્યારે લાલ અને પીળું થવાનો પ્રશ્ન હોય છે, એમાં મેજોરિટી લાલ વધારે થતું હોય છે. એમાં જોઈએ તો કે મેગ્નેશિયમ અને પોટાશ એ બે તત્વની ઉણપ વધારે હોય છે. અને મેગ્નેશિયમ અને મેગ્નેશિયમની વાત કરીએ તો કે પાનની વચ્ચેનો ભાગ લાલ થઈ જાય અને નસો લીલી હોય તો આ જે છે એ મેગ્નેશિયમની ઉણપ છે. પોટાશની ઉણપમાં જોઈએ તો કે પાનની કિનારી લાલ થઈ અને અંદરની બાજુ ચાલતું હોય. ઘણી વખત એવું થાય કે પાનની કિનારી છે એ લાલ થયા પછી તરત સુકાતી પણ જતી હોય. પોટાશની તીવ્ર ઉણપ હોય કે વધારે ઘટ હોય તો એ પાનની કિનારી લાલ થઈને બગડતું હોય છે. જ્યારે પોટાશની ઉણપ હોય છે ત્યારે એવું પણ થાય છે કે પાછળના જે ઝીંડવા છે એમાં જે વજન ભરાવવો જોઈએ કે રૂમાં વજન ભરાવવો જોઈએ ભરાતો નથી.
હવે પોટાશનો આપણે અગાઉ પણ એક સ્પેશિયલ વિડીયો મૂક્યો કે પોટાશ જે એ હાઇગ્રોસ્કોપિક પણ નથી, મોબાઈલ પણ નથી, લીચિંગ પણ નથી થતું. પોટાશ જો અગાઉ આપેલું હોય તો ભલે, ના આપ્યું હોય તો ઇન્સ્ટન્ટ કામ કરે એ ટાઈપનો પોટાશ જે હોય એ સ્પ્રેમાં આપણે લઈ શકીએ. એમાં આપણે પોટાશના વિડીયોમાં પણ વાત કરી કે 0-0-50 પોટેશિયમ સલ્ફેટ પણ આપી શકીએ, પોટેશિયમ સોનાઇટ પણ આપી શકીએ, પોટેશિયમ નાઇટ્રેટ પણ આપી શકીએ. પણ પોટાશ અને મેગ્નેશિયમ આવે એવું પીએમએસ એટલે કે લિટમસ પીએમએસ જે છે કે એમાં 22% પોટાશ, 18% મેગ્નેશિયમ અને 20% સલ્ફર, એ જે વસ્તુ છે એ પંપે 100 ગ્રામ રાખી અને છંટકાવ કરવામાં આવે તો અત્યારે જે પરિસ્થિતિ થાય છે એ લાલ પીળો મોડો થાય, ઓછો થાય કે એમાં રિકવરી આવે. હવે આ પીએમએસ જે છે એ આપણે નીચે જમીનમાં આપવું હોય તો એક એકરે 2 કિલો પ્રમાણે આપણે આપી શકીએ. 1 કિલોથી લઈ અને 2 કિલો સુધી આપી શકાય. અગાઉ આપણે પોટાશ અને મેગ્નેશિયમ કેટલું આપ્યું છે એની ઉપર આધાર રાખે. હવે ચોમાસું વાતાવરણ હોય ત્યારે ઘણી વખત એવું થાય કે આપણે મેગ્નેશિયમની ભલામણ કરીએ છીએ, પણ આ ભેજને હિસાબે ગમે એ ખાતર ભેગું મેગ્નેશિયમ નાખીએ એટલે મેગ્નેશિયમ એ હળવા માંડે છે, પાણી છોડે છે. તો આ પરિસ્થિતિમાં જો ડ્રીપ હોય તો જ આપણને એમાં વ્યવસ્થિત કામ થઈ શકે છે કે ડ્રીપમાં એ 1થી 2 કિલો પીએમએસ ચડાવી દેવાનું અને એકાદ વાર છંટકાવ કરી દેવાનો. હવે પરિસ્થિતિ એ છે, પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફેટ એટલે કે સલ્ફેટ ફોર્મમાં છે. જ્યારે આને આપણે પીએમએસને આપણે પાણીમાં નાખીએ છીએ તે પાણી ગરમ થાય છે, ઉકળવા પણ એક હારે ઠલવી દે તો ઉકળવા પણ માંડે છે. અને બીજી કોઈ પણ એસસી ફોર્મની ફૂગનાશક જ્યારે આની ભેગી મિક્સ કરે છે તે દ્રાવણ ફાટી જાય છે. હવે આની ભેગી જો કોઈ ફૂગનાશક નાખવી હોય તો જ્યારે મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ અથવા મેન્કોજેબ વત્તા કાર્બેન્ડેઝિમ WP એટલે કે વેટેબલ પાવડર મિક્સ કરો તો કાંઈ વાંધો નહીં, અથવા EC ફોર્મની જે ફૂગનાશક છે એ મિક્સ કરવાની. એસસી ફોર્મની જ્યારે એઝોક્સ્ટ્રોબિન વત્તા ટેબુકોનાઝોલ, એઝોક્સ્ટ્રોબિન વત્તા ક્લોરોથેનોલિન છે કે આ એઝોક્સ્ટ્રોબિન વત્તા ડાયફેકોનાઝોલ, આ એસસી ફોર્મની જે ફૂગનાશક છે એ મિક્સ કરવામાં આવે તો દ્રાવણ ફાટી જાય. પણ શક્ય હોય તો જે ખાતર, ઘણી વખત કપાસમાં એવું થાય કે ભાઈ એટલું બધું તો કે એક ખાતર છે, એક ફૂગનાશક છે, એક ચૂસિયા જીવાતનું છે, આ બે ત્રણ વસ્તુ છે એ મિક્સ કરીને છાંટવી હોય તો આપણે છાંટી ગઈ, પણ બધાયના દ્રાવણ અલગ અલગ કરવાના, પછી પંપમાં ભેગું કરવાનું. જો એક હારે સીધું પંપમાં નાખશો અને કંઈક ફાટી જાય તો જે વસ્તુ એસી ફોર્મની છે એ બાદ કરી નાખવાની અથવા ખાતર બાદ કરવાના. તો આવી રીતે કપાસ જે અત્યારે ભાદરવા મહિનામાં લાલ પીળો થઈ અને ખાખરી જાય છે, માથરોટી જાય છે, તો એમાં પીએમએસ પંપે 100 ગ્રામ અને એક વ્યવસ્થિત મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ પંપે 35 ગ્રામ રાખી અને છંટકાવ કરવામાં આવે તો એમાં રિકવરી જે ફૂલ છાપવા ખરવાથી લઈ અને લાલ પીળો થવામાંથી લઈ અને લીલો રવામાં રિઝલ્ટ એના સારા મળે છે. તો આ હતી આપણે કપાસ અત્યારે લાલ પીળો થઈ અને માથરોટી જાય છે એ વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.